હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ આઠમાં લેવાતી જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર સેટ વિભાગમાં પૂછાતા સામાજિક વિજ્ઞાન વિષયની પ્રશ્નોત્તરી. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનના વિષયના કેટલાક પ્રશ્નોની સમજ અહીં મેળવીશું તથા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની સમજ પણ મેળવીશું. છેલ્લે આપેલા પ્રશ્નોનો જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવશો, તેથી વિડીયો અંત સુધી નિહાળો તેવી નમ્ર વિનંતી. સૌપ્રથમ સવાલ નંબર એક, અંગ્રેજોએ સ્થાપેલી કઈ કોઠીને ફેક્ટરી કહેવામાં આવતી હતી? ચાર ઓપ્શન છે: સુરતની કોઠી, કાસિમ બજારની કોઠી, હુગલી નદીની કોઠી કે કાલીઘાટની કોઠી. સાચો જવાબ થશે સી, હુગલી નદીની કોઠી. સવાલ નંબર બે, પોલીસ તંત્રની શરૂઆત કયા ગવર્નર જનરલે કરી હતી? ચાર ઓપ્શન છે: રોબર્ટ ક્લાઇવ, કોર્નવોલિસ, ડેલહાઉસી કે બેન્ટિંગ. સાચો જવાબ થશે બી, કોર્નવોલિસ. સવાલ નંબર ત્રણ, ભારતમાં કેટલા ટકા વસ્તી યુવાનોની છે? એ ઓગણીસ પોઈન્ટ ચાર ટકા, પાસઠ પોઈન્ટ ચાર ટકા, પાંચ પોઈન્ટ જીરો કે દસ ટકા. સાચો જવાબ થશે બી, પાસઠ પોઈન્ટ ચાર ટકા. સવાલ નંબર ચાર, તીડનો ખોરાક શું નથી? એ ધાન્ય, બી પુષ્પ, સી પર્ણ, ડી લીમડો. સાચો જવાબ થશે ડી, લીમડો નથી. સવાલ નંબર પાંચ, તમે વડોદરા ભરૂચ જિલ્લામાંથી પસાર થાઓ છો, તમને કપાસનો પાક જોવા મળે છે, તો ત્યાં નીચેના પૈકી કયા પ્રકારની જમીન હશે? બે હજાર ત્રેવીસનો આ સવાલ છે. કાળી, રાતી, રેતાળ કે ગોરાડું? સાચો જવાબ થશે એ કાળી, કાનમની જમીન કહેવાય છે તે હશે. ત્યારબાદ સવાલ નંબર છ, કઈ જમીનનું નિર્માણ નદીઓ દ્વારા નિક્ષેપિત કાંપને લીધે થાય છે? કાંપની જમીન, રાતી જમીન, કાળી જમીન કે પર્વતીય જમીન? સાચો જવાબ થશે એ કાંપની જમીન. સવાલ નંબર સાત, ઈસવીસન ઓગણીસો વીસમાં કોણે અસહકાર આંદોલન શરૂ કર્યું હતું? ગાંધીજી, સુભાષ બાબુ, વીર સાવરકર કે સરદાર? સાચો જવાબ થશે એ ગાંધીજીએ શરૂ કર્યું હતું. ત્યારબાદ સવાલ નંબર આઠ, રાજ્યની વિધાનસભાના સભ્યોની ચૂંટણી દર કેટલા વર્ષે થાય છે? દસ, વીસ, પાંચ કે છ? જવાબ થશે સી, પાંચ વર્ષે થાય છે. સવાલ નંબર નવ, ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? ગાંધીનગર, સુરત, વડોદરા કે અમદાવાદ? જવાબ થશે ડી, અમદાવાદમાં આવેલી છે. સવાલ નંબર દસ, સરદાર વલ્લભભાઈ પટેલ કયા સત્યાગ્રહથી સરદાર તરીકે ઓળખાયા? બારડોલી સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ, ચંપારણ સત્યાગ્રહ કે વ્યક્તિગત સત્યાગ્રહ? સાચો જવાબ થશે એ બારડોલી સત્યાગ્રહ. સવાલ નંબર બાર, નીચે આપેલ પૈકી કયું આંદોલન ગાંધીજીના શરૂઆતના આંદોલનમાં સમાવેશ થતો નથી? ખેડા સત્યાગ્રહ, ચંપારણ સત્યાગ્રહ, વ્યક્તિગત સત્યાગ્રહ, અમદાવાદ મિલ મજૂર હડતાલ. જવાબ થશે સી, વ્યક્તિગત સત્યાગ્રહ. ત્યારબાદ સવાલ નંબર બાર, મંગલ પાંડેએ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? બે હજાર ચોવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. ડેલહાઉસી, મુનરો, ક્લાઇવ કે હ્યુસન? જવાબ થશે ડી, હ્યુસન.
સવાલ નંબર તેર, જો તમારે ફોર્ટ વિલિયમ વસાહત જોવી છે તો તમારે કયા શહેરની મુલાકાત લેવી પડે? કલકત્તા, મુંબઈ, ચેન્નઈ કે અમદાવાદ? જવાબ થશે એ કલકત્તાની મુલાકાત લેવી જોઈએ. સવાલ નંબર ચૌદ, ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં અંગ્રેજોને નીચેના પૈકી કયા ગામોની જમીનદારી મળી હતી? સુરતની, ગોવિંદપુર, એ અને બી બંને કે એક પણ નહીં? સાચો જવાબ થશે સી, એ અને બી બંને. ત્યારબાદ સવાલ નંબર પંદર, યુરોપિયન પ્રજા એ ભારત આવવા બીજો કયો નવો જમીન સવાલ નંબર પંદર, યુરોપિયન પ્રજાએ ભારત આવવા બીજો કયો નવીન માર્ગ શોધ્યો? જળમાર્ગ, હવાઈ માર્ગ, સડક માર્ગ કે રેલ માર્ગ? અહીં આપેલા ઓપ્શનનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જવાબ લખો. નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.